અંજાર નજીક આવેલ વિનસ કંપનીમાં ભયાનક આગ લાગી. 700 જેટલા લેબરો ફસાઈ ગયા, ગાય વાછરડા પણ ફસાયા હતા. પોલીસે તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કરી ફસાયેલાને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી. ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારની જીનસ કંપનીમાં ભયાનક આગ લાગવાની ઘટનામાં અંજાર પોલીસની કામગીરી ખૂબ પ્રશંસનીય બહાર આવી છે. કચ્છના અંજાર નજીક ઇલેક્ટ્રોનિક આઇટમ બનાવતી જીનસ કંપનીમાં અચાનક આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી છે. અંજારના પીઆઈ AR Gohil અને પોલીસ સ્ટાફે જીવના જોખમે કંપનીની અંદર જઈ 700 જેટલા લેબરો આગમાં ફસાયા હતા તે તમામને બચાવી લેવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યા હતા અને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ઉપરાંત ગાય અને વાછરડા પણ ફસાયા હતા, તેમને પણ બચાવવામાં આવ્યા છે. આગના સમાચાર મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. કંપનીના કર્મચારીઓને પણ બહાર લાવવા માટેના રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવામાં છે. આજે એકાએક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કંપનીથી દૂર દૂર સુધી આગ લબકારા મારતી દેખાઈ રહી છે. ધુમાડાના ગોટા અને ગોટા જોવા મળી રહ્યા છે. અંજાર ફાયર બ્રિગેડની ટીમ ઉપરાંત ગાંધીધામ નગરપાલિકા, દીનદયાલ પોર્ટ સહિત કુલ 10 ટીમો આગને ઓલવવા માટેની કામગીરીમાં કાર્યરત બની છે અને આગ ભયાનક હોવાનું પણ જાણવા મળ્યું છે. તાત્કાલિક અસરથી પોલીસ અધિકારી, અંજારના નાયબ કલેક્ટર, અંજાર વિભાગના ધારાસભ્ય વિક્રમભાઈ છાંગા સહિતના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા છે અને બચાવ કાર્યમાં માર્ગદર્શન આપી રહ્યા છે અને કોઈપણ પ્રકારની જાનહાનિના અહેવાલો મળ્યા નથી, પરંતુ ભયાનક આગ લાગી છે અને આગમાં અનેક લોકો ફસાયા હતા, જેમને બહાર કાઢવામાં આવ્યા છે.
વિનસ કંપનીમાં આગ લાગવાની ઘટના બનવાની સાથે તરત જ મેનેજમેન્ટની સાથે સાથે તંત્ર, મામલતદારશ્રી, નાયબ પોલીસ વડાશ્રી, આખું તંત્ર બચાવ અને રાહતમાં પહોંચી આવ્યું છે. આગ બુઝાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. અત્યાર સુધી પ્રાથમિક અંદાજ પ્રમાણે કોઈ માનવ જિંદગીને કોઈ પ્રકારનું નુકસાન થયું નથી. તંત્ર પણ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને એક પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન કે ઈજા ન થાય એને પૂરેપૂરા સતર્કતા પગલાં લઈ અને જે આગ લાગી છે એને બુઝાવવાની દિશામાં યુદ્ધના ધોરણે પ્રયત્નશીલ છે. તમામ લોકોનો આમાં સહયોગ મળી રહ્યો છે.
આજ રોજ જીનસ કંપની આ નામની અંજાર ગાંધીધામ ખાતે આવેલ યુનિટમાં આગ લાગવાની ઘટના બને છે.
જેને લઈને બધી અમારી તાલુકાની ટીમ અહીંયા હાજર છે. બધા ફાયર ફાઈટરથી આગ બુઝાવવાની કામગીરી ચાલુમાં છે. હજી સુધી કોઈ જાનના નુકસાનની ખબર નથી. બધા લોકોનું ઇવેક્યુએશન કરાવવામાં લેવામાં આવ્યું છે. નજીકના એરિયા પણ ખાલી કરાવી દીધેલ છે અને આખી ટીમ બધા ફાયર ફાઈટર સાથે આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે.